હેલો ગાઈસ, તમે જોઈ શકો છો dilip88 અને આજે આપણે ધોરણ 11નું અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર 10 અંદાજપત્ર અને બજેટ. આપણે જોઈ શકીએ છીએ કે બજેટ હમણાં જ તે આપણા ભારત દેશનું બહાર પડ્યું, તેમાં કયા કયા ફેરફાર થાય એ તમને બધાને ખબર જ હશે. ન ખબર હોય તો આપણે જાણી લેવું. અને આપણે જોઈ શકો છો એનું આપણે સ્વાધ્યાય જોઈ લઈએ. સ્વાધ્યાયથી તમને પ્રશ્ન જવાબ જ ડાયરેક્ટ ચાલુ કરાવી દઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો, જેથી તેમને પણ સ્વાધ્યાય લખવામાં મદદરૂપ થાય. અને ટીક કરેલા પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. અને કોમેન્ટ કરજો, જો તમારે આ ચેપ્ટરની આખી પીડીએફ જોતી હોય તો તમને પીડીએફ પણ પ્રોવાઈડ કરવામાં આવશે. દેશના કરવેરાના પ્રકારો: પ્રત્યક્ષ કરવેરો અને પરોક્ષ કરવેરો. જીએસટીનો અર્થ એ આપણે મોસ્ટ આઈએમપી એ 2024માં ધોરણ 11ની પરીક્ષામાં પૂછાણો હતો, તેથી તેને ખાસ ધ્યાનમાં રાખજો. આના ફૂલ ફોર્મ બધાને યાદ કરી લેવાના, કેમ કે આના ફૂલ ફોર્મ બહુ જ પૂછાય છે. SGST, CGST, UTST, IGST.